એવા Kaka Re Bolave Gagla Aavje Re.
એવા કાકાના બોલાવ્યા ગગલાયા આવજે રે.
આવો તમે આવો બેટા રાજને દરબાર, તારા કાકા રે બોલાવે બેટા તમે આવજો રે.
હે આવ્યા અમે રેતી ને રણમાં, કાકાના બોલાવ્યા ગગલાયા રે.
એ ગાવલડી ચારવા જાને બેટા મારા, ગાયો ચારવા જાને રે. એ દૂધલડા કોણ કોણ પીશે ગગા મારા, એ દૂધલડા કોણ કોણ પીવે છે રે. ગાયો ચારવા જાને ગગા મારા, ગાયો ચારવા જાને રે.
હું કામ ગા સારવા નહીં જાવ?
અમથા.
હે, આ કોણ છે?
અમથા. ભાઈબંધ.
કોણ ભાઈ બન? પણ અત્યારે લગન આજે તો આવ્યો પાછો.
હા.
હે, આ તારી કરતા તો ઈ બોલે, પણ ગા સારવા હું કામ નહીં જાતું કે મને હવે?
હા. અમથા.
અમથા અમથા પણ કાંઈક તને વાંધો તો હશે ને?
વાંધો કાંઈ નથી.
તો નો વાંધો હોય તો ગા સારવા વયો છે, નો તને વાંધો હોય તો કઈ.
ઘા સારવા નહીં જાવ.
એ તું જ તે અમારા છોકરાને શીખવાય.
મેં કાંઈ ના શીખવાડ્યું, ઈ એના હાથે ચડી ગયો.
પણ તે કાંઈક એને કીધું હશે ને કે આપણે બેન ગા સારવા નથી જવું,
ના ના, મેં કાંઈ ના કીધું.
તો એ અત્યારે લગન ગા સારવા જાતો હતો.
એના કાંઈક વાંધો આવ્યો છે એટલે નહીં જાતો.
પણ હું વાંધો પણ એ તો એને તું તો પૂછ, મને જ નથી કહેતો.
હવે હું વાંધો આવ્યો તને?
વાંધો કાંઈ નથી.
હવે તે હાસુ કહેશો કે મારતા તારા આપણને બોલાવા?
બોલાવો.
હે?
બોલાવો તમ તારે.
માર છે હો પાછા.
ભલે મારે.
તો ઉભો રહે લે હમણાં બોલાવો, આન્યા તો ઉભો રહેજે.
એક શેર દૂધ અને એક 101 રૂપિયો રામ ભરોસે રામદેવ પીર બાપાના પારે મૂકે છે. બોલે રામા પીરની જય.
ઉભો રહેજે આઈન પા હવે. વગાડો વગાડો હાલો. એવા રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે, આવો વાલી ના વન રે. તારો નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
આવો વાલી વડલા હે, નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
એ જય ઠાકર, જય ઠાકર ભાઈ.
જય ઠાકર, જય ઠાકર. હું બોલાવ્યો?
આમ તો વી બહુ વચ્ચે લગન બોલતો તો બોલો.
શું છે?
આ છોકરો ગા સારો નથી જતો, હું શું છે?
ગાધારો કેમ ન હતો?
અમથા
હું અમથા
ન જાવું ગાસારો હવે.
હું લેવા
હામાં થાય હામાં પણ એમ.
ગા ધોકા ધોકા લાંબો કદા કરીએ
હવે માર તને હાથ ખોટનો એક જ છે પાછો, નકર અહીંયા તમે એને મારજો, ઘરે જઈને ઓલી તમને મારશે પછી.
તો તું જા ગા સારવો તો
ભાઈ એને હું વાંધો છે તો તમે પૂછો.
હું વાંધો આઈ આવી હું વાંધો છે?
ઈ કઈ બોલતો ઈ બધા વાના માત્ર આના છે.
હે,
એ આ એને શીખવાડે.
કાંઈ વાંધો નહીં, એને કાંઈક વાંધો આવ્યો છે તો.
એ આ તેને કહે છે કે આપણે ગા સારવા નથી જવું.
હું વાંધો આવ્યો છે ને તું શીખવાડે?
એ અત્યારે લગન નકર ગા સારવા જતો તો
નહીં, એને વાંધો પીડ્યો. મેં ક્યાં ને શીખવાડ્યું?
હે,
મેં ક્યાં ને શીખવાડ્યું? એને વાંધો પીડ્યો.
તો તું અહીંયા શું લેવા આવ્યો હારો?
હવે હારે છે.
પણ ઈ તો આવ્યો, પણ હારો આ આવ્યો એમ.
તો આ બધા લઈને જ આવ્યો હોય હારો.
છેલ્લે બાકી આ તો તા આવ્યો પાછો એમ.
હે, તું લઈને શું લેવા આવ્યો અહીંયા ઘેરે? તો
એને ક્યાં લઈને આવ્યો? એને હાથે આવ્યો.
તું શું લેવા આવ્યો?
ઈ નથી આવ્યો, આ એને આપણો લઈને આવ્યો.
આમાં ભાઈબંધ છે, એમ બે ભાઈબંધ છે.
આપણામાં ભૂલ છે. એને હું કામ કયો તમે આપણાને કયો ને?
હે, હું વાંધો છે?
વાંધો કાંઈ નથી, કહું તો શું.
તો તારે વાંધો હોય કે ને?
મારું વહુના આના તેડી આવી.
એ ભાઈ, એ જ્યાં અહીંયા અહીંયા ઓલો મોટો ઉભો ઈ તને નથી દેખાતો, ઈ તારા કાકા વાંઢા છે.
તારા બાપનો વાંધો છે.
7 વખત પરણ્યા ને 7 વખત ગરગા.
હે, હાથ ફેરી પરણ્યો ને હાથ ફેરી પાછો.
કોણે કીધું?
ગરગા.
આવું બધું તને શીખવાડે કોણ? હે,
કોણે કીધું?
મારી મમ્મી.
લે આ લે લે.
બસ ઘરે બેઠા તો ઈ ધંધો કરે.
હા હા, ઉભો રે ઉભો રે, તું ક્યાં જા તું? એ હું વાંઢો સૌ.
કહું તો શું, 7 વખત પૈના અને 7 વખત ગરગા.
એ આમાં ભાઈ તમે બે બાપ દીકરો સમજી લો ભાઈ, આમાં આપણે કઈ લખવું ના હો ભાઈ, એ સમજો બે.
તો હું કરશું હવે?
મારું વહુના આના તેડી આવજો
આના દિવાળીએ હોય
તો હું ગાસારો નહીં જાઉં, દિવાળીએ જાય.
તો મરી જાય તારી માં ભૂખી.
ઈ મરી જાય તો મારે શું?
બસ લ્યો હાલ્યો.
છોકરા રહો
આ તમારા એકના એક મોઢે સડાવેલા. સાંભળો તમે હવે.
એટલે આ તારી ચડાવે બેઠી બેઠી ઘેરે.
પણ તમારે કાંઈ એને તમે કાંઈ કહી શકો ને? અહીંયા તમે અત્યારે બાપ દીકરો બે બાંધો.
જા ગાસર બધા.
ગાસારવા નહીં જાવ.
તો
આના તેરી દ્યો પેલા મારે.
અરે તેડીએ કીધા તું.
રા પાછો વયો જજે હવે. આણા તેડવા જવું ને પાછું.
આવું તો શું કરવું હવે?
હા, આણા તેડવા હાલા રબારી ભાઈ, આણા તેડવા હાલા રે.
આણા તેડવા હાલા રે બારી ભાઈ, આણા તેડવા હાલા રે.
એ આણા ટાણા આવ્યા વીરા મારા, આણા ટાણા આવ્યા રે.
હે આના ટાણા આયા રે બારી ભાઈ, આના ટાણા આયા રે.
એ આમાં મળ્યા યજમલ રાજા, દુઃખ અવળા થાય રે.
ખબર ના સામે આવે કે નહીં?
હા,
એ આપણા મહારાજા છે અદવાજા.
હોય તો આપણે શું છે,
તમે પેટના વાંધા છે એના શકલ ન જવાય.
આપણે અવળું ફરીને ઉભા રહેવી, મહારાજા વહી જાય ને પછી આપણે આણા તેડવા જાવી ને આપણને પૂછે તો પાછા સાચું ન કહેતા કાંઈ. હા હા, એને ખોટું ખોટું કહી દેવું આપણે.
હવે હાથું થોડું કહેવાનું હોય.
હા પ્રધાનજી, પેલા રબારી ભાઈઓ કોઈ સારા કામે જાય છે, આપણને જોઈને શા માટે અવળું ફર્યા એમની તપાસ કરો.
એ અવળું ફરીને કેમ ઉભા રબારી ભાઈ, અવળું ફરીને કેમ ઉભા?
લાંબી લાકડીયું ઘેર પૂજાયલા પરધાન, લાંબી લાકડીયું ઘેર બોલ્યા રે.
એ લાંબી લાકડી તમારી સાથે ઘેર.
એ આણાની પેટ ઘેર પૂજાયેલા પરધાન, આણાની પેટ ઘેર બોલ્યા રે.
એ આનાની પેટ તમારી સાથે રબારી ભાઈ, આનાની પેટ તમારી.
અરે રબારી ભાઈ, સર્વે વસ્તુ સાથે હોવા જૂઠું શા માટે બોલો?
અરે પ્રધાન, જે હાસુ ને સત્ય કીધું, આપણા મહારાજાનો ખોટું તો નહીં લાગે ને? પેલા એ પૂછ્યા હો તમે.
અરે મહારાજા, રબારી ભાઈ એવું કહે છે, સાચું ને સત્ય કહેશું તો આપણા મહારાજને ખોટું તો નહીં લાગે ને?
હા પ્રધાનજી, પેલા રબારી ભાઈઓને જણાવો કે મહારાજ તમારી સાથે વાત કરવા માંગે.
જી મહારાજા. અરે રબારી ભાઈ, મહારાજ આપની સાથે વાત કરવા માંગે છે.
બહુ સારું. અરે આ પોકરણ ગઢના મહારાજાના રબારીના પ્રણામ છે.
અરે રબારી ભાઈ, તમને પણ મારા પ્રણામ છે. તમે તમારા સારા કામ માટે બે ભાઈ જાઓ છો, અમને જોઈ તમે શા માટે અવળું ફરી ગયા?
અરે મહારાજા, અમે તમને જો અવળું નથી ફરી ગયા બાપુ, અમે અમારું વસ્તુ ઘરે ભૂલી ગયા છે, એ હાટું અમે અવળું ફરીને ઊભા હતા.
હા રબારી ભાઈ, જો તમે સાસીને સત્ય વાત નહીં કરો તો તમારા ઈષ્ટ ભગવાન ઠાકર ભગવાનના તમને સોગન છે ભાઈ.
એલા ભાઈ, આ તો હલવાણા.
બોલ ભાઈ, કહી દો ને જે હોય હાચું.
હાસે હાસુ કહી દઉં.
કહી દો ને.
અરે મહારાજા, તો સાંભળો, આજ રબારી કહે ને તમે સાંભળો આજ.
રબારી કહું ને મહારાજા સાંભળો રે,
રબારી કહે ને મહારાજ હા બળો રે,
અને કરું મારા દિલડાની વાત બાપુ મારા. રબારી કહું ને રાજન સાંભળો રે આજ.
એવા કરું મારા એ દિલડાની વાત બાપુ મારા. રબારી કહે ને રાજન હા બળો રે,
એવા પોકરણ ગઢના રાજા યજમલ વાંજિયા કહેવાય, અને વાંજિયાના સુકન લે નહીં કોઈ બાપુ મારા. પોકરણ ગઢના રાજા યજમલ વાંજિયા કહેવાય.
એ બાબાજીયાના એ સુકન નવલે કોઈ રાજા મારા. પોકરણ ગઢના રાજા યજમલ વાંજિયા કે
એવા સવારે લાખના તમારે ઘોડલા રે યાર. અને નથી એનો ઘોડલાનો ખેલનાર બાપુ મારા. સવારે લાખના તમારે પારણા રે યાર.
એવા ઘોડલાના એ રાજા ખેલનાર નહીં કોઈ બાપુ મારા. એવા લાખ રે સવા લાખ ના રાજા તારે કોણ ના રે.
એવા સવારે લાખના તમારે પારણા રે યાર. અને નથી કોઈ પારણાનું પોઢનાર બાપુ મારા. સવારે લાખના તમારે પારણા રે યાર.
એવા ઘોડલાના એ આજ કોડનાર નહીં કોઈ બાપુ મારા. એવા લાખ રે સવા લાખ ના રાજા તારે પાર ના રે.
અરે મહારાજા, આપ જોવો પેટના વાંજ્યા, જો તમારા સુકર લઈને અમે અમારા ગગાના વહુના આણા તેડવા જાવી ને મહારાજા, તો અમારા ગગાના વહુને મોકલે નહીં. અરે મહારાજા, મોકલે તો અમારો ગગો એક બહુ નહીં પણ હાથે હાથ બહુ વાંજ્યો રે, એ માટે અમે અવળું ફરીને ઊભા હતા.
હા રબારી ભાઈ, આ વાતમાં તમારી ભૂલ થાય છે. આપે કહ્યું કે રાજા અજમલ પેટ પુત્રે વાંજિયા છે. અરે રબારી ભાઈ, આજ હું કહું ને તમે સાંભળો. રાજા અજમલ કહે ને રબારી સાંભળો રે યાર, અને કરું મારા તમને દલડાની વાત વીરા રાયકા. અજમલ કહે ને રબારી સાંભળો રે યાર,
અને કરું મારા એ આજે દિલડાની વાત વીરા રબારી. અજમલ કહે ને સાંભળો રે.
હેજી આજ લાસા રે લક્ષ્મીને સગુણા દીકરી રાયકા, અને કેમ કરી વાંજિયા કેવાય વીરા મારા, મારે લાસા રે લક્ષ્મીને સગુણા દીકરી.
અને કેવી રીતે એ વાંજિયા કહેવાય વીરા રત્ના, લાસાને લક્ષ્મીને સગુણા દીકરી.
હા રબારી ભાઈ, મારે ત્રણ દીકરી છે, લાસા, લક્ષ્મી અને સગુણા, તો વાંજિયો અવતાર કેવી રીતે કહેવાય?
અરે મહારાજા, આમાં તમે કઈ સમજ્યા નહીં. દીકરી છે ને એ તો એક પારકા ઘરની થાપણ કહેવાય મહારાજા. આજે તમે એને પરણાવો તો કાલ પોત પોતાના સાસરે ચાલી જાય. પાછળથી બાડો બબડો લૂલો લંગડો પુત્ર હોય ને મહારાજા, તો આ પોકરણગઢના રાજ ચલાવે, નકર એક દિવસ આ રાજને તાળા દેવાનો વારો આવે બાપુ.
હા રબારી ભાઈ, આ વાત તમારી સત્ય છે. આજ મારા અવળા સુકન થતા હોય, સવારના સૂર્યનારાયણ ઉગતા સવળા શુકન લઈને તમારા દીકરાના હોવ નાણા તેડી આવજો. અને ભાઈ, તમે રાજા અજમલને જાણ કરી, જેને ત્રણ ત્રણ દીકરી હોય, એક પણ પુત્ર ન હોય તો એને આ સમાજમાં વાંજિયાનું જ નામ અપાય છે. માટે ભાઈ, કાલે રાજમાં આવીને એક ઇનામ પણ લઈ જાજો.
અરે મહારાજા, ભૂલચૂક થતી હોય તો રબારીને માફ કરી દો. વાંધિયાના ઘરે સકલા પાણી ન પીતા હોય, સકલા માણા માલઢોર મહારાજા પાણી પીતા હોય તો વાંધિયાના ઘરનો ઇનામ અમારથી ન લેવાય હો બાપુ. આજ તમે હામા મળ્યા એ મળ્યા, આજ પછી તમે અમને હામા ન મળતા. તમે હામા મળીને તો આજનો આખો અમારો દી બગાડ્યો. એલા ભાઈ, મહારાજા હામા મળીને તો આજનો આપણો દી બગાડ્યો.
બોલ ભાઈ, તો હવે પાછા વળી જાય.
આજ તો આપણા નેહડામાં હોનાનો પૂરો થઈ ગયો. હે નેહડામાં સોનાનો સૂરજ આજે
નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે.
એ નેહડામાં આનંદ મંગલ થાય, નેહડામાં સોનાનો સૂરજ આજે.
એ નેહડામાં આનંદ મંગલ થાય, નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે.